રામ રામ સીતારામ બધાયને. આપણો આજ પહેલો વ્લોગ હે અને આપણી ચેનલનું નામ હે HARDIK ODEDRA. એમાં ફોટો હે મારો, મારી મમ્મીનો, હિનલનો, અને બધાયને આપણે ધબધબાટી બોલાવવાની હે.
રામ રામ સીતારામ. જો આ છે હાર્દિકનો પહેલો જ બ્લોગ આજની તારીખમાં. શરૂઆત કરી કે આપણી કે બ્લોગ બનાવવાની બગડાટી બોલાવવી કે એટલે ટૂંકા સમયની અંદર એટલે કે એવું ઈ યુટ્યુબ ઉપર ઘમાસાન મસાવવા હાર્દિક ને હિનલ ને કે અમારે ઈ કે નવી કે યુટ્યુબ ચેનલ ખોલવી અને એમાં ઈ કે બગડાટી બોલાવવી, એટલે તમે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દીજો. ચોવીસ કલાકની અંદર બગડાટી બોલે જ આવી જોઈએ. HARDIK ODEDRA ચેનલનું નામ છે અને એની કીધું એ પ્રમાણે પ્રોફાઇલ ફોટો છે એ હાર્દિકનો, હિનલનો અને પુષ્પાનો ત્રણેયનો ફોટો જે છે ને એ ચેનલ HARDIK ODEDRA ઉપર તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે અને બગડાટી મોટે પાયે બોલાવી દેવાની. આપણા તમામે તમામ જે સબસ્ક્રાઇબ છે ને એ બધા એમાં સબસ્ક્રાઇબ કરી દીજો, એટલે એમાં તમારે કાયમ એકથી એક એમાં પણ બગડાટી બોલતા બ્લોગ આવી છે.
આપણા સાહકો કઈ એમ કહેતા કે હાર્દિક બ્લોગમાં નથી દેખાતો, પણ ભાઈ હાર્દિક નીકળ્યો ચેનલમાં એ ધબધબાટી બોલાવીએ અને બગડાટી બોલાવીએ, કારણ કે અમારો બ્લોગ બનતો હોય ત્યારે હાર્દિકની ટાઈમ ન હોય, આડાવરો હોય, હૂતો હોય.
અને ઈ જોકે અવારનવાર છે ને અવારનવાર ફેરવા જાય, મણિયારો રાસ રમવા માટે સેટે સેટે પલે જાય અને એના બ્લોગ ઈ બનાવતો હોય, એટલે ઈ બ્લોગ એવી એની ચેનલ ઉપર બગડાટી બોલાવતા બ્લોગ એકથી એક સળિયાત આવીએ. એટલે તમે ખાસ ઘાઈ ઘા ફટાફટ બગડાટી બોલાવી દો અને સબસ્ક્રાઇબ કરી દો આ ચેનલને. HARDIK ODEDRA ચેનલનું નામ છે અને એ ત્રણેયનો ફોટો છે. એ ચેનલ ઉપર જ તમે સબસ્ક્રાઇબ કરી દીજો અને બગડાટી મોટે પાયે બોલાવી જવી જોઈએ. અને વાત કરીએ બીજી તો અમારા મકાન બને એમાં પણ અટાણે કામકાજ પૂર જોરશોરમાંથી હાલે અને અવારનવાર અમી ન હોય ત્યારે ક્યારેક હાર્દિક બગડાટી બોલાવતા ખેતરના ને વાડીના બ્લોગ બધા એ તમે તમારે એની ચેનલ ઉપર બગડાટી બોલાવી દઈએ. અને
હમણાં જોઈને ત્રણે ત્રણે મેરે ને હાર્દિકની ગાતાથી બગડાટી બોલાવી, પ્રથમ પહેલો નંબર આવ્યો, નહીં ધબધબાટી બોલાવી.
અને અને ખાસ બીજી વાત મહત્વની કે હાર્દિકની આ ચેનલ છે ને જે HARDIK ODEDRA, એમાં એકથી એક ચડિયાતી રીલું પણ આવી છે. એમાં રાસ ગરબા હોય, બીજી બધી હોય, અને તમને ખબર જ છે કે HARDIK ODEDRA અને નાથા ઓડેદરા જે ઇન્સ્ટાગ્રામમાં પણ અમારા આઈડી છે, એમાં અમારે ઘણા બધા ફોલોઅર્સ છે. યુટ્યુબ ચેનલની અંદર પણ અમારે બગડાટી મોટે પાયે બોલે, એટલે બધાય કોઈ અજાણને લગભગ બધાય જાણીતા જ છે. એટલે બધાય તમામે તમામ નોંધ લેવાની છે. ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે અને આ હાર્દિક ઓડેદરાનું આઈડી જે યુટ્યુબ ઉપર આજની તારીખમાં જ ખોલ્યું નવું આઈડી, એનું જૂનું હતું એમાં એ બંધ કરી દીધું અને નવું આઈડી આ ખોલ્યું, એટલે નવા આઈડીમાં જ તમારે સબસ્ક્રાઇબ કરવાના છે અને ચોવીસ કલાકની અંદર ધડાધડ તમે સબસ્ક્રાઇબ કરી જ દો, એટલે મોટે પાયે બગડાટી બોલે જાય.
જો ભાઈ વરસાદની બગડાટી બોલાવી અને અજય આવે એવું તો દેખાય, અને અજય આવવાનો તો હે જ આજ રાતી ને અટાણે મકાઈની જાવું, મકાનનું કામ કેટલેક પૂગ્યું હોય ને આજ તો કડિયા આવ્યા હે ને, આજ કડિયા કે અમારે રજા કે સીમા આકોર ધોળે.
સીમા સીમા
હા આપણો ગેટ હે, પાણીના ખાબોચિયાને ભર્યા.
વરસાદ આજ બહુ સારો આવે ગયો તો રાતી રાતી બગડાટી વરસાદ હારી બોલાવી અને આજે વરસાદ આવે એવું જ છે.
આ એ જ બગડાટી બોલાવવાનો છે. ઈ છ તારીખ દસ તારીખ સુધી ફૂલ લગાવી છે.
અંબાલાલે કીધું કે ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવવાનો હોય કે.
એટલે અટાણે તો જોતો તો એવો જડે કુહાણી માંડવી ની એમ.
હા, અટાણે અટાણે માંડવીની જરૂરિયાત પ્રમાણે એક પાણી જેવું આજ રાતે જોરદાર ઠીકા ઠીક નો થઈ ગયો. એટલે એ જો એ મોટી બગડાટી બોલાવે ને
હાલો હવે જઈએ મકાઈને, મકાઈને પૂગવા આવ્યા, સીમા તો પૂગે ગઈ.
સીમા મોર ને મોર જાય.
નારિયેળી મન કલર ને મારી દીધો,
કલર મારી દીધો ને આ તું દેખાય જો આ નારિયેળી એવું જો આમાં લાગવા માંડ્યા બધી નારિયેળીમાં. આ ઓલી આ બાજુ હે જા, આ બાજુમાં લાગે જા રે.
મારી રહી ગઈ.
નારિયેળ બધાયમાં આવ્યા. મેં આગળ આવવાનો જ છે.
એ સીમા આય.
સીમા સીમા
હાલો આપણે મકાન જોવા જાવ. હાલો
ખીરમાંથી ઘેરો વરે ગો હાવ.
જો સામે મકાન દેખાય એ હાર્દિક નું હે. વાહે ઉઠે ને એટલે વાહે રજાય, અમારે હળરાટી બોલતું જાય. અને આપણા મકાનમાં આપણે જોઈએ આજની તારીખમાં બીજા માળની બીજા માળની પણ જોરદાર શરૂઆત થઈ ગઈ ને મોટે પાયે સણતર થઈ ગઈ. અને આજની તારીખમાં જો કે કડિયા નતા આવ્યા વરસાદના હિસાબે, પણ આવતીકાલે આવે જાય એટલે લગભગ ટૂંકા સમયમાં સ્લેપી આલુ ફેરે લગભગ છ થી સાત દીમાં પૂગી જાય નો.
આજે ખરે સણતરમાં બહુ વાર નહીં લાગે હતા કાંઈ ગા ઉપર
જાય ઉપર ચડે ને જોઈએ જઈએ એટલે પુગાડ્યું કામકાજ. હજે જાય જો પગથિયા ન થરખા નકર જાય આમાં. શરૂઆત કરીએ હોલથી.
શેકા ટોકા કાઢ નહીં ખાય એટલે જો એવું આમાં કઈ ખબર પડે.
અટાણે હેવ કંઈક આમાં દેખાય મકાનની અંદર, કારણ કે આમાં લગાડ્યા હતા સોકા ટેકા, સ્લેબ ભર્યો હતો એટલે. જોકે આપણે હેવ આ મકાનની અંદર હે ને કંઈક હર હુજે એવું થયું, સોકા ટેકા નીકળે ગયા, નકર આમાં માથું ભટકાતું હતું. અને આ બાજુ એક મોટી બારી આ બાજુ આ હોલની અંદર મૂકી, જે મોટામાં મોટી છે એ, અને એક છે આ બાજુ, બે બારીઓ મૂકી આ હોલની અંદર. અને આ ગેટ તો જો તું, આ
સીધા ડાઇનિંગ હોલમાં
આ છે ડાઇનિંગ એરિયા અને આ બાજુ રસોડું આપણું,
કિચન.
પાટિયા પડ્યા.
એ તો હજી આમ કામકાજ હાલે.
અને આ ખુલ્લી પોસ. આ બાજુ આવો તો જો, આ હિંડોરો મૂકે ને બેહવાનું ને આ બાજુનો નજારો માણવાનો, જબરદસ્ત સીન આવે આથી.
આ બાજુથી લુક મસ્ત આવે છે.
આ બાજુથી આખે આખો આપણો જે બગીચો ને આખી વાડી છે ને આખી દેખાતા તું આ બાજુ વાડી, જો અટાણે આખી વાડી આથી નજારો દેખાય.
તમારે દેખાય, મારે માંથી કામ દેખાય?
આ તારે ત્યાંથી દેખાય. હાલ ત્યાં બધું ગોઠવી દેવું જોજે તો ખરી સિસ્ટમ ગોઠવવાની છે.
એ બાજુથી માંડવી ને બધું આખું ખેતર આ ભરાઈ દઉં દેખાય.
આગળ ન્યાય આપણે જોયું અને આપણે આ બાજુના રૂમમાં એક જોઈએ. સોકા ટેકા લગભગ બધી જગ્યાએથી નીકળે કા, એટલે એ ટૂંકમાં રૂમ ચોખા થયા એકદમ. અને સ્લેબ કેવો ભરાણો જરાક દેખાડતા ભાઈ, વિડીયોમાં કોમેન્ટ કરજો ભાઈ, બરોબર સ્લેબ ભરાણો કે જો.
આ બાજુથી જો આ કેવા ફૂલ ઝાડ દેખાય મસ્ત.
તમારે દેખાય બધું, મારે જ કઈ નથી દેખાતું, ખેતર દેખાય.
આ કલર કલર ના જાસૂદ ને બધું આ બાજુથી આ બાજુથી અહીં માંડવી.
અને એ આપણે જઈએ ઉપલે માણી જોઈએ કે સીડીથી કામ કેટલું કામકાજ પૂગ્યું.
એ બાજુ ગાર્ડન બનાવવાનું છે એવું અલગ ટાઈપનું. હાર્દિક, એ તારા બંગલા બાજુ અલગ ગાર્ડન બનાવવાનું છે હજી.
હે, મારું ગાર્ડન તો કેદું બને હવે.
તો ઉપલે મારી પણ ઘણું બધું કામ થઈ ગયું. અમુક જગ્યાએ ચાર થર મારી દીધા, અમુક જગ્યાએ ત્રણ થર મારી દીધા. અને આમાં વરસાદનું પાણી જતા ભરાઈ ગયું. આ વરસાદ આવ્યો તો
હમ જો એ ખબર પડે કે વરસાદ આવ્યો એ આમાં પાણી ભરાઈ ગયું,
હે વરસાદ હારામાં હારો વરસાદ આવ્યો. ઠીક.
એમ પાણી ભરાઈ ગયું વરસાદનું.
આમાં આપણે નીચે વાત કરી હતી એ પ્રમાણે આ હોલ છે પાછો. હાર્દિક અહીં બતાડતે હોલ. આ ઉપલે મારી, બીજા મારી, બીજા માલ બીજા માળનો આ હોલ છે. આ કામ હે
રૂમ છે રૂમ. આ પછી જાય ખબર પડે ઉપર
રૂમ છે, રૂમ, ગેસ્ટ રૂમ, મહેમાનોની રોકાવા માટેનો સ્પેશિયલ રૂમ છે. એના માટે આખું અલગ જંકશન ઊભું કર્યું આપણે. એના માટે એટેચ બાથરૂમ બધું. આ રૂમ સ્પેશિયલ મહેમાન માટે, કોઈ મહેમાન ગતિ માણવા આવે તો એના માટે સ્પેશિયલ. અને રોડીથી વાહન જાય દેખાય તો બગડાટી બોલાવતા જો ઝૂમ કરે કરે દેખાય. જો ભાઈ કોણ જાય, જો મારો રાજા મામો જાય.
બાંધો દેખાય, ડીમ દેખાય, જો ડીમ દેખાય.
એ હાલ ટીમ નજીક દેખાવા માંડ્યો
અને આ જગ્યા છે,
હજી એક માળ સડા હે એટલે તો હાવ ડીમ દેખાઈ જશે.
આ પેસ છે ને જી, એ સ્પેશિયલ
તારા માટે.
મારા માટે, એટલે કે આમાં વધિયાનનો સામાન મૂકવા માટેનું સ્ટોરેજ.
ઠીક, હું તો કાંઈ રહેવા માટે
મારે રહેવા, હું આમાં થોડો ને, મારે તો સ્પેશિયલ.
આ તો હું
હવે આપણો સ્પેશિયલ બીજા માળનો સ્પેશિયલ આપણો પ્રાઇવેટ રૂમ વે આવો મારી પાસે. જો આ છે આપણો private room, special private room
એટલે આ માથે સણતર થઈ ગઈ એવું કી ખબર પડ્યા મને, નકર આમાં પ્લાનમાં બહુ એટલું ખબર નથી પડતા નકશામાં કે ઉપર પ્લાન કી
જે બીજા માળનો. એ જો અહીં બધું આખું પ્લાન વ્યવસ્થિત દેખાય.
એ એ કી ખબર પડે આમાં કી છેડા કે આમાં કેવી રીતના પ્લાન છે એ બધું.
અને બીજા માળનો આ બેડરૂમ વિથ બાથરૂમ. અને બાથરૂમ ની અંદર જો પાણી ભરાઈ ગયું એટલે શિકાર શિકાર વરસાદનું આખું પાણી આમાં આવ્યું જો.
પાણી ભરાઈ ગયું ત્યાંથી ખાલી કરવું પડશે.
હે, એ બધું ખાલી કરવું જોઈએ.
એક ફેર આરતી કીને કરી તો પાછો વરસાદ નું ભરાઈ ગયું.
અરે અમે ખાલી કરે કરે મરે રહ્યા હતા, હું ભરતો ગઈ.
ના નળીએથી મૂકી દે.
હમ અને વાડીનો નજારો આથી કંઈક અલગ પ્રકારનો દેખાય.
નારિયેળિયું હેડંગ ઊભી.
સામેના મકાન દેખાડે તારા આથી કેવો લુક આવે જો.
મારા મકાનમાં તો જે લેન્ટર બાકી હે, સ્લેબ બાકી હે, માથે છે શિયાર થોર બાકી હે હજે. મારો તો હુવામાં જ ગયું બધું.
લે લે ભરવાનો હે એવ.
એ એમાં હે ને એક થી બે શિયાળીની અંદર જ લગભગ જાજાદીની વાત ને સીધા એમાં સોકા ટેકા લગાડવાના હે. અને સ્લેબની તૈયારી સામેના મકાનમાં હાલે. અને આમાં સો થી સાત દીમાં સ્લેબની લેન્ટરી પુગાડી દેવાના હે.
હમ ઉમાં સ્લેબ ભરાય તો આમાં બીજો માળ તૈયાર થઈ જવાનો.
અને વરસાદી પાણી દેખાય જો, આજની તારીખમાં જે વરસાદ આવ્યો ઝૂમ કરે આ બધું પાણી દેખાડે ટાણે. જો આ બધા પાણી ભર્યા વરસાદ ના હે મારગમાન.
વાંજો તા ત્યાર બધું ખારે મૂકી દીધો માલ સામાન કે સદા
આ સીમો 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 જાય, સીમા એનો આવતો રે. સીમા કઈ તું ન આવું, આ મેળી ઉપર આવ્યો.
ભૂલો પડે ગયો.
જો સીમાને ઝૂમ કરતા, સીમાને ઝૂમ કરતા જો મારે રેતી માથે ચડે ગયો, મજા આવે ગયો.
એને મજા આવી રેતીમાં કે રમવા.
સીમા, આ સીમા એ આવે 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 આવે, એવી એકલી ઉપર ચડે જાય આગળ.
મારે આ થાંભલોમાં જાય ને તાર સ્લેપને આહા રાખવાની.
આ કે ક્રેક
હા,
હા એ વાત સાચી છે.
લીપ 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 વાળી દેવાની છે.
આ લીફમાં જાય તાર આહા રાખવાની.
આથી લીપ ઉપડે ને તાર ભાઈ વાંસ લેપ ભરા હે.
લીપ એવું કીધું જાય.
લાય તે બસ.
હાલો એ આપણે હેઠા જઈએ ધીરે ધીરે
સીમા હાલ, સીમા સીમોતા જો.
નીને ગોતે લીધા.
બગીચામાં, ધીરે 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 અહીંયા જઈએ, અંધારું થતું જાય. સ્માઈલ.
આજ છ તારીખ છે, વરસાદની આજથી ફૂલ આગાહી છે, પણ હજી બગડાટી બોલાવે એવો વરસાદ નથી આવ્યો.
બોલાવી દી હે, બોલાવી દી હે.
અને ભાઈ સબસ્ક્રાઇબ ન કર્યું હોય કરી દીજો બધાય, ધબધબાટી બોલાવી દીજો.
એક હજાર કે ઉપર ત્યાં અટાણે સબસ્ક્રાઇબ થઈ ગયા હાર્દિક ની. એક હજાર ચોવીસ કલાક નું આપણે કીધું હતું, પણ ચોવીસ કલાક પેલા બગડાટી બોલે ગઈ.
કેરાન લુંગી પાક્યો, સીમો બગીચામાં ઘુમરા દે. શેરિયું બહુ જાજ્યું ખીરે ગયું.
જ્યાં આમાં સ્ટાર ફ્રૂટ આવ્યો હાર્દિક, જ્યાં આમાં હે ને, આમાં પહેલી વાર આપણા બગીચાની અંદર, જો કે આપણા બગીચામાં ઘણા બધા ફ્રૂટના ઝાડ છે, પણ
કેરી પાકી સ્ટાર ફૂટ લઈ ગયા. સ્ટાર ફૂટ
પહેલી વાર સ્ટાર ફ્રૂટ આવ્યા. જો આ આ વિડીયો લે તું, જો આખો લુમખો આવ્યો, જો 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 આ સ્ટાર ફ્રૂટ છે. કોઈની વાડી સ્ટાર ફ્રૂટ હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમારી વાડી સ્ટાર ફ્રૂટ છે.
બાકી આપણી વાડીમાં સ્ટાર ફૂટ ઘણા બધા લાગી ગયા જો.
જા જા બાજુ જા રહ્યા.
બહુ ઈ ગરજો બહુ ખેરે જહે.
હા, તમારું ધ્યાન નહોતું પડે ને અટાણે તો લુણખો તૂટે ગયો.
ના ના હજી કાસા હે, નકર હાર્દિક ને કાંઈક ઉતારેલી હે. હજી પીરા પડવા દેવાના.
અને આ છે આંબાની ભેટ કલમ, આપણે ખીમભાઈની વાડીએથી લેવા ને આ ભેટ કલમ.
અને નીચે બહુ કોઈ રહેજો લાગેગા એકદમ આંબા લાગેગા કમ્પ્લીટ.
હમ અને બાકી રૂપ તો આણું, ખાસું રૂપ આણું હે લીસીનું. આ ઝાડ હે ને જબરજસ્ત થઈ જાય ને એક એટલી વાતું પૂર્યું, કારણ કે આ લીસી હે ને એ લાગતની વાડીમાં આપણે કાંઈ જોયું ના જે બહુ ઓછું.
જોકે હાર્દિકને બ્લોગ ઉતારતા આવડે જાય ને તો કારક મારું સીન હરખું આવે, નકર મારે તો અહીં જ ફોન લઈને રહેવાનું રહે ચોવીસ કલાક. આ બે બે મને જ કે બસ તારે બ્લોગ ઉતારવાનો, અમે જે હોય બોલીએ માટે. તો એ જો હાર્દિકને આવી રીતે આવડે જાય ને તો મારું કંઈક વિડીયામાં કંઈક પ્રોપર સીન આવે, બરોબર ને?
ઉતાર તો આવડે જ ને, હાર્દિક ધબધબાટી બોલાય છે તો એમ.
હે ધબધબાટી નહીં, બગડાટી જ બોલાવવાનું છે. હાલો,
એ તો મેળ આવવો જોઈએ, જીવો મેળ. આમાં પોપિયા ઉતા બહાર નાખ્યા કોઈ ગઈ.
હવે ડ્રેગન ફ્રૂટ નો જે ફૂલ આવ્યું મોટા મોટા
એ આમાં એક ધોરણ ડ્રેગન લેવા હતા, એ તો કોઈ ડ્રેગન જ નથી.
હેવ લાઈક છે વ્હાઈટ કલર નો ડ્રેગન.
જોકે આપણે વાડી બગીચો હે ને, એ કંઈક જામો લેગો અને સુપર હિટ બનતો જાય કાયમથી કાયમ. મકાન બનીએ ને એ પેલા તો બગીચામાં કંઈક રોનક અલગ થઈ જાય જબરદસ્ત.
જો કે અટાણે ફ્રૂટ તને તો આરો તાવા આગળ પાછળ આગળ પાછળ જેવી સીઝન આવે એમાં ફ્રૂટ લાગે છે જ.
આ
પણ હજી જે મોટો થાય ને ગ્રોથ થતા જાય એકદમ ના હાવ ઝાડવાના.
પછી તો આમાં નીકળ્યા હે નહીં.
હા, અરે આમાં સીતા
પછી આમાં એક મઢુલી બનાવવી આપણે બેઠક બગીચામાં.
પછી તો આમાંથી સીતાફળ ને આમાં લાટ લાગવાના છે.
જો આ બેઠા બેઠા આમાંથી શીકું તોડવાના, આમાં આ બાજુથી સીતાફળ તોડવાના, આ બાજુથી બોર તોડવાના.
પોપિયા બારે માસ.
હેઠી થાય કાંટા હે
આપણે અવરી સાઈડ થી નીકળી જઈએ તો. આ આંબો એક ધરે પડ્યો.
એ એને ઊભો કરવાનો હે, એક દી એની વિધિ કરવાની હે. અને એ વાતથી હાર્દિક બગડાટી બોલાવી આ ચેનલ ઉપર, HARDIK ODEDRA નામનું ચેનલ છે, એમાં તમારે ભૂલ્યા વિના સબસ્ક્રાઇબ કરી જ દેવાનું છે. અને વિડિયા કાયમ હે ને, આ તો પેલો બ્લોગ છે તો એના બ્લોગની અંદર નીકળી હે ને બગડાટી જી હે કાયમના માટે. એ વિડિયા જોયો એટલે તમને હે ને મજા આવીએ નહીં, મજા આવ્યા જ રાખીએ એની ગેરંટી.
હા.
જય માતાજી.